રાજકોટના ધોરાજીમાં રહેતા અને વીજ હેલ્પરની પરીક્ષા આપેલા એક ઉમેદવારે મુખ્યમંત્રીને લોહીથી પત્ર લખી પોતાની વ્યથા જણાવી છે. આ યુવકે આ અગાઉ રાષ્ટ્રપતિ પાસે પણ ઈચ્છા મૃત્યુની પણ માંગ કરી છે. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય કામગીરી નહીં કરવામાં આવતા ફરી એક વખત આ યુવકે મુખ્ય પ્રધાનને લોહીથી પત્ર લખીને આવેદનપત્ર પાઠવ્યું છે.
આજરોજ ડેપ્યુટી કલેક્ટર મારફત સાહેબ સાહેબ થ્રુ મેં મુખ્યમંત્રી સાહેબને લોહીથી આવેદન આપ્યું છે. આવેદન આપવાનું કારણ એ છે કે જેટકો દ્વારા વીજ હેલ્પર ઇલેક્ટ્રિક આસિસ્ટન્ટની જે પરીક્ષા લેવાયેલ હતી એમાં વિવિધ જગ્યાએ પોલ ટેસ્ટનું આયોજન થયેલ હતું અને એમાં નિયમોનું ઉલ્લંઘન થયેલ હતું. તમામ જગ્યાએ પોલ ટેસ્ટના ક્લેમ પોલ ટેસ્ટમાં ક્લેમ ઉપર હાથ અડાડેલ હતો. જુનાગઢ જિલ્લામાં પગ મુકાવીને અન્યાય થયો હતો. આને વારંવાર મેં રજૂઆત જેટકોને કરેલ હતી, પણ ન સાંભળતા મેં રાષ્ટ્રપતિ પાસે ઈચ્છા મૃત્યુની માંગણી કરેલ હતી અને ત્યારબાદ જેટકોનું તંત્ર જાગી મિટિંગ બોલાવીને તપાસના આદેશ આપ્યા હતા અને તપાસ બાદ તપાસ બાદ બહાર આવ્યું કે હાજર અધિકારીઓએ મનગઢંત ઘરની ધોરાજી ચલાવીને પોલ ટેસ્ટ કરેલ હતો અને આ નિયમ વિરુદ્ધ છે. આ રિપોર્ટ ઉચ્ચ કક્ષાએ સોંપી પણ દીધો છે, છતાં પણ કોઈ નિર્ણય આવ્યો નથી. ભરતી પ્રક્રિયાને એક વર્ષ થઈ ગયું છે, ઉમેદવારો તૈયારી કરતા હતા એના એક વર્ષ થઈ ગયું છે. મેં રજૂઆત પોતાની એના બે મહિના થઈ ગયા છે અને નિર્ણય કેમ લેતા નથી? અંતે મેં હારી થાકીને આજે ડેપ્યુટી કલેક્ટર સાહેબ મારફત મેં મુખ્યમંત્રી પાસે લોહીથી આવેદન આપી અને ન્યાયની માંગણી કરી છે કે અમને તાત્કાલિક ધોરણે ન્યાય આપવામાં આવે.
વીજ હેલ્પરની લેવાયેલી પરીક્ષામાં ઉમેદવારો સાથે અન્યાય થઈ રહ્યો હોય તેમજ નિયમ મુજબના કામો ન થતા હોય, ઉપરાંત અધિકારીઓ દ્વારા મનગઢંત કામગીરીઓ કરવામાં આવતી હોવાની બાબતને લઈને ધોરાજીના સંકેત મકવાણા નામના ઉમેદવારે અનેક વખત રજૂઆતો અને ફરિયાદો કરી હતી. ત્યારે આ ફરિયાદો રજૂઆતો બાદ પણ તંત્ર દ્વારા કોઈ નક્કર પગલાં ન લેવાતા આ ઉમેદવારે પોતાના લોહીથી પત્ર લખી માંગણી અને રજૂઆતો કરી છે અને યોગ્ય ન્યાયની માંગણી કરી છે. ઉલ્લેખનીય છે કે આ અગાઉ સંકેત મકવાણા નામના આ યુવકે રાષ્ટ્રને પત્ર લખીને રાષ્ટ્રપતિ પાસે પણ ઈચ્છા મૃત્યુની પણ માંગ કરી છે. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય કામગીરી નહીં કરવામાં આવતા તેમના દ્વારા લોહીથી પત્ર લખીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે.